નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કચ્છમાં વહેલી સવારે ધરાધુરજી. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો કચ્છ જિલ્લામાં બુધવારે વહેલી સવારે ત્રણ અને તેર વાગે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે વાત કરીએ તો રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ ઝીરોની તીવ્રતા નોંધાઈ છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ વાત કરીએ તો આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી ઓગણીસ કિલોમીટર દૂર નોંધાયું છે. જો કે કોઈ જનહાનિની માહિતી સામે આવી નથી. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે અગાઉ પણ કચ્છમાં બે પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.